દારૂ નકલી હોય કે અસલી હોય, ઝેર એ ઝેર છે. દારૂબંધી ગુજરાતમાં હતી, ગુજરાતમાં છે અને આગામી દિવસોમાં પણ ગુજરાતમાં દારૂબંધી રહેશે, કારણ કે આ ગુજરાત એ ગાંધીનું ગુજરાત છે, સરદારનું ગુજરાત છે અને મોદીનું ગુજરાત છે. એટલે અહીંયા આ ક્રાઇમ રેટ ઓછો છે ને અન્ય રાજ્યો કરતા, આસામ, આંધ્રપ્રદેશ, દિલ્હી, મેઘાલય, તેલંગાણા એના કરતા ગુજરાતનો ક્રાઇમ રેટ ઓછો છે. એના ઘણા કારણો છે, એનામાંથી એક કારણ કાંઈ હોય તો એ ગુજરાતની દારૂબંધી છે. અમે દારૂ પકડો છે, જુગારીઓને પણ પકડા છે, ડ્રગ્સ પણ પકડા છે. પચાસ કરોડ અને સત્તાવન લાખનો છેલ્લા એક વર્ષમાં બે હજાર ચોવીસમાં અમે દારૂ પકડ્યો છે ને શાંતિ, સલામતી અને સુખાકારી પણ જો ગુજરાતમાં હોય અને અમારી મા બેન દીકરી રાતના બે વાગે પણ નીકળી શકતી હોય સ્કૂટી લઈને, તો એ પણ એનું કારણ ઘણા હશે, પણ એક કારણ દારૂબંધી પણ છે. દારૂની અમે સ્ટ્રાઇકો પણ કરી છે, દારૂડિયા ઉપર પણ સ્ટ્રાઇક કરી છે, વેચનારા ઉપર પણ સ્ટ્રાઇક કરી છે અને સ્ટેટ મોનિટરિંગ સેલ એટલે કે નિર્લિપ્ત રાય એસએમસી દ્વારા પણ ખૂબ દરોડાઓ પાડ્યા છે. નીતિશ કુમારે બિહારમાં પણ દારૂબંધીનો અમલ કર્યો છે. એનો મતલબ જ એ થાય છે કે ગુજરાત રાજ્ય ડેવલપ રાજ્ય જે છે, વિકાસશીલ રાજ્ય બન્યું છે અને અહીંયા અન્ય બહારના લોકો જે આવી રહ્યા છે ધંધો રોજગાર કરવા, એ જ બતાવે છે કે એમાં દારૂબંધી પણ ક્યાંક ને ક્યાંક મૂળમાં છે. એટલે અમે અમે અત્યાર સુધી માનો કે ગુજરાતની દારૂબંધીની આવક જોવા જઈએ તો આવક ત્રેવીસ હજાર બસો ને પચાસ કરોડનો ટેક્સ દારૂમાંથી આવે, એમ છતાં પણ લોકોના પરિવારના માળા વિખાઈ ન જાય, બેન દીકરી ક્યાંય વિધવા ન થઈ જાય અને આખા પરિવારને તહેસ નહેસ ક્યાંય ન કરાય, એટલે આ આવક પણ જતી કરીએ છીએ. ગુજરાતને આવી દારૂની આવકની કોઈ જરૂર નથી અને કોંગ્રેસના લોકોને જો આવી જરૂર હોય તો એ એની રીતે એ કામ કરે ને. અને અમે એ પણ કહીએ છીએ કે કોઈ પોલીસમેન હોય, કોઈ પીએસઆઈ હોય, એએસઆઈ હોય, ડીવાયએસપી હોય કે ડીએસપી હોય, એ પણ દારૂના ક્યાંય હાથ કાળા કર્યા છે તો એના ઉપર ખાતાકીય પગલા તો લઈશું, એફઆઈઆર પણ કરીશું, ડિસમિસ અને સસ્પેન્ડ સુધીના પગલા લીધા છે અને ભવિષ્યમાં પણ લઈશું.
જી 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 બિલકુલ શૈલેષભાઈ,
એમ છતાં પણ દારૂ અમે પકડીએ છીએ. કોંગ્રેસ રાજીનામું આપે કે જાહેર જીવન છોડી દે, કોંગ્રેસે જાહેર જીવન છોડેલું જ છે. કોંગ્રેસ અત્યારે રોડ ઉપર જ છે, એટલે તો આવી વાતો કરે છે.
જી બિલકુલ શૈલેષભાઈ, પણ મારે તમને એ પણ પૂછવું છે.
કાયદોની વ્યવસ્થાની હદમાં રહેશો તો જ ફાયદો થશે, જો કાયદામાં રહેશો તો જ ફાયદામાં રહેશો. એ સૂત્રની સાથે અમે ગૃહ ગૃહ વિભાગ પણ સારી રીતે કામ કરી રહ્યું છે.
જી
અમે આખરે તો માનવ છીએ, ક્યાંક ભૂલ થાય, ક્યાંક ક્ષતિ આવે, ક્યાંય મિસ્ટેક થાય, અમારી ક્યાંય ખામી હોય તો અમે સ્વીકારીએ છીએ, પરંતુ માત્ર ને માત્ર પાણીમાંથી પૂડા કાઢવા અને નેગેટિવિટીની વાતો કરવી એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી.
જી જી
પોલીસ જે છે એ નાનપણમાં બાળક આમ રડતું હોય ને તો કહેવાય કે હમણાં પોલીસ આવી જશે, એ પ્રકારનો ડર હોય છે અને પોલીસ ઉપરનો વિશ્વાસ જે છે એ એ પ્રકારનો વિશ્વાસ છે અને લોકોને અને બહેનોને અને યુવાનોને વિશ્વાસ છે કે પોલીસ અમારી રક્ષા કરી રહી છે.
જી
જ્યારે રક્ષક ભક્ષક બનતો હોય અને વાળ જ ચીબડા ગળે અને આવા પોલીસમેનો જે છે એ આ આ જે બુટલેગરો છે એની અને પ્રજાને નુકસાન કરે છે, નાગરિકોને નુકસાન કરે છે, એ ક્યાંક ને ક્યાંક વ્યાજબી નથી.
જી જી બિલકુલ શૈલેષભાઈ, જી બિલકુલ, સમયનો અભાવ છે. અંબાલાલ પાસેથી મારે એક સવાલનો જવાબ લેવાનો છે.
આવા જે પોલીસમેનો છે કે આવા કોઈ અધિકારીઓ છે એના ઉપર પગલા લઈશું, લઈશું અને લઈશું.
શૈલેષભાઈ.